રાજકોટમાં જુવેનાલ ડાયાબિટીસ ફાઉન્ડેશન દ્વારા કિડની અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જન્મેલા બાળકથી લઈને વર્ષના લોકોને જેને ડાયાબિટીસ ડિટેક્ટ થયું હોય તેમને આ ફાઉન્ડેશન દ્વારા મદદ કરવામાં આવે છે સાતસો બાળકોને વિનામૂલ્યે ડાયાબિટીસનો નો કરવામાં આવી રહ્યો છે અંદાજિત એક બાળકનો ખર્ચો મહિને છ થી દસ હજારથી વધુ હોવાનું જણાવ્યું હતું એકવીસો થી વધુ બાળકો આ ફાઉન્ડેશન માં જોડાયા છે આ કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલા અને કીર્તદાન ગઢવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત કર્મયોગ ચેરિટેબલ ટ્રસ્ટ પણ આ ફાઉન્ડેશનમાં વિનામૂલ્ય દર્દીઓનો ઇલાજ કરશે હું અપુલ દોશી છું જુવેનિયલ ડાયાબિટીસ ફાઉન્ડેશન રાજકોટનો એક સંસ્થા ચલાવું છું છેલ્લા એકવીસ વર્ષથી આ ચલાવું છું અને ચલાવવા પાછળનો હેતુ આજથી એકવીસ વર્ષ પહેલાં મારા દીકરા ઋત્વિકને ટાઈપ વન ડાયાબિટીસ ડિટેક્ટ થયેલ હતું અને ત્યારે અમે ખૂબ હેરાન પરેશાન હતા ત્યારથી મેં નક્કી કર્યું હતું કે આવી સંસ્થા ચાલુ કરવી અને આજે એકવીસ વરસ પછી એકવીસ વરસ સંસ્થાને થયા મારો દીકરો એ પચીસ વર્ષનો છે અને આજે એકવીસ વરસના અંતે અમારી સંસ્થામાં નિઃશુલ્ક એકવીસો બાળકો જોડાયેલા છે આ બાળકોને અમે આજે વર્લ્ડ કિડની ડે નિમિત્તે એક પ્રોગ્રામ રાખેલો હતો કે ડાયાબિટીસથી થતાં નુકસાન કે જેમ કે કિડની આંખ અને હાર્ટ ઉપર વધારે અસર કરતી હોય છે તેના માટે આજે કિડની અવેરનેસ કેમ્પનું અમે આયોજન કરેલ હતું તેમાં ડૉક્ટર નિલેશ દેત્રોજા સાહેબ એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર સાગર બરાસરા સાહેબ એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર પ્રફુલ ગજર સાહેબ નેફરોલોજીસ્ટ અને ડૉક્ટર ચેતન દવે સાહેબ દ્વારા દરેક બાળકો તથા તેના પરિવારજનોને કિડની કેવી રીતે સંભાળ રાખવી અને ડાયાબિટીસ કેવી રીતે કંટ્રોલ રાખવું તેની સૂચના આપવામાં આવી અને લગભગ જે નવસો બાળકોથી પણ વધુ બાળકો આજના પ્રોગ્રામમાં હતા અને અમારે આ પ્રોગ્રામમાં અમારા મુખ્ય મહેમાન તરીકે કીર્તિદાન ગઢવી અને પરસોત્તમ રૂપાલા સાહેબ જે આખા પોગ્રામ દરમિયાન હાજર હતા અને અમારે એક મહેતા પરિવાર ડૉક્ટર હિરેન મહેતા પરિવાર તરફથી અમારી સંસ્થાને જે એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટર બનાવવું છે તેના માટે બે એકર જમીન ફાળવવાની પણ એમને જાહેરાત કરેલ છે અને એ ટૂંક સમયમાં બે એકર જમીન અમારી સંસ્થાને હેન્ડઓવર કરશે આના ઉપર અમે આખું એક અતિ આધુનિક જે ગુજરાતમાં નહીં પણ ભારતમાં ન હોય તેવું ટાઇપ ટાઈપ વન ડાયાબિટીક સેન્ટર બનાવવા જઈ રહ્યા છીએ અને તેમાં રિસર્ચ પણ કરશું અને એજ્યુકેશન સેન્ટર પણ કરશું તો આ માટે અમે મહેતા પરિવાર ડૉક્ટર હિરેન મહેતાનો ખૂબ આભારી છે અને પરસોત્તમ રૂપાલા સાહેબે ગુજરાત ગવર્મેન્ટ તરફથી તમામ સહાય તાત્કાલિક મળે તેવા અમને પ્રયત્ન પણ કરશે અને એના માટેનું પણ અમારે પેપર વર્ક કરવાનું છે અને જે કીર્તિદાન ગઢવી આપણા લોક સાહિત્યકાર સૌરાષ્ટ્ર ગુજરાત નહીં ભારત નહીં પણ આજે ઇન્ટરનેશનલ કલાકાર તરીકે સાહિત્યકાર છે તેને પણ અમારા જેડીએફના બાળકો તથા પરિવાર માટે બે ડાયરાની જાહેરાત કરેલ છે કે જે કાંઈ ફંડ થશે એ અમારી સંસ્થાને આપશે તેવી તેમના તરફથી પણ એક બહુ મોટી જાહેરાત કરેલ છે તથા આજના આ પ્રોગ્રામમાં લગભગ પાંચ લાખથી ઉપરનું પણ ડોનેશન અમને જાહેરાત થયું છે અને મળેલ છે અને આ માટે અમે આપના પ્રેસ અબતકના પ્રેસ મીડિયા દ્વારા દરેક સમાજને અપીલ કરી છે કે ભાઈ અમારી સાથે ખભેથી ખભા મિલાવી અને આવા બાળકો જે એકવીસો ડાયાબિટીસ પીડિત બાળકો છે તેના માટે તમે બધા આગળ આવો અને આ અમારી સંસ્થાને જેટલી બનતી હેલ્પ કરો તેવી મારી અબતક મીડિયાના ચેનલથી પણ અમે જાહેરાત કરીએ છીએ આભાર નમસ્કાર મારું નામ કમલનયન સોજિત્રા છે અને જુએનાલ ડાયાબિટીસ ફાઉન્ડેશન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી જોડાયેલો છું જેડીએફ પરિવાર અને જેડીએફ સંસ્થાની અંદર છ મહિનાથી લઈ અને ચાલીસ વર્ષ સુધીના બાળકો અને યુવાનો ટાઇપ વન ડાયાબિટીસથી પીડિત છે ઓટો ઇમ્યુન ડિસીઝ તરીકે ડૉક્ટર એને ઓળખાવે છે ત્યારે આ પરિવારના દરેક બાળકો કે જેને રોજના ત્રણથી ચાર ઇન્સ્યુલિન લેવા પડે ત્રણથી ચાર વખત એને બ્લડ શુગર ચેક કરવું પડે એને એનું શુગર મેનેજમેન્ટ અને એની સાથે આલોપેથી ટ્રીટમેન્ટ આપી અને એનું સારું જીવન કેમ બને એના માટે આ જેડીએફ સંસ્થા કાર્યરત છે ત્યારે આજના વિશ્વ કિડની દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં આપણા રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આપણા વિશ્વ પ્રસિદ્ધ અને ખાસ કરીને આપણા પોતાના ગુજરાતના ગૌરવ એવા કીર્તિદાનભાઈ ગઢવી સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો તેમજ અનેક દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ પ્રમુખ સ્વામી હોલ ખાતે ઉજવાયો આનું ફળ એ આવ્યું કે આ સંસ્થાને જમીનની જે જરૂરિયાત હતી એ દોઢસો ફૂટના રોડ ઉપર મહેતા પરિવાર દ્વારા ફાળવવામાં આવી બે એકર એટલે એ જગ્યા મળી છે એનો એ જ આજે મને આનંદ છે બીજું ભાઈ કીર્તિદાનભાઈએ લોકફંડ સાથે અને લોકસેવા યજ્ઞમાં આ સંસ્થાને મદદરૂપ થઈ શકે એ માટે એણે પણ બહુ મોટી જાહેરાત કરી છે ફરીથી રાજકોટ સૌરાષ્ટ્ર અને ગુજરાતની તમામ સંસ્કૃતિ અને સંસ્કારને અને ધર્મને પ્રેમ કરતી દરેક વ્યક્તિને મારી નમ્ર અપીલ છે કે વસુદેવ કુટુંબકમ તરીકે આપણે જ્યારે આપણી સંસ્કૃતિની ધરોહર સંભાળી છે ત્યારે આપણા જ પરિવારમાં કોઈ બાળક દિવ્યાંગ હોય અપંગ હોય બહેરામૂંગા હોય પ્રજ્ઞાચક્ષુ હોય કે ડાયાબિટીક ટાઈપના આવા બાળકો હોય તો મારી સમાજના દરેક વ્યક્તિને અપીલ છે કે આવા બાળકો આવા પરિવાર સાથે ખૂબ કરુણામય રીતે ખૂબ સ્નેહથી એની તકલીફને સમજી એને આપણે શું મદદ કરી શકીએ તન મન ધન તો એને એના જીવનના અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની ગતિ મળશે અને આપણી એક ફરજનો ભાગ છે કે આપણે એને જે કંઈ આપી શકીએ એ આપવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ આજે ફરીથી જેડીએફ પરિવારને હું મારો પરિવાર ગણું છું મારા રેશન કાર્ડનો પરિવાર ગણું છું જેડીએફના તમામ બાળકો મારા ભાણે જ છે એટલે એક મામા તરીકે પણ આ પરિવારના બાળકોને હિંમત મળે બળ મળે એને જે ઉણપ છે એ ક્ષતિ છે પણ એની ક્ષમતાઓ વિકસાવી અને ભારતનો શ્રેષ્ઠ નાગરિક બને એવી હૃદયથી શુભકામના આપું છું એક બાળકનો દર રોજ એને ત્રણ ઇન્સ્યુલિન લેવાના થાય અને ત્રણ વખત બ્લડ શુગર ચેક કરવાનું થાય એટલે આશરે છથી દસ હજાર રૂપિયા જેવો ખર્ચો આવે જે સામાન્ય પરિવાર માટે મહેનતથી પ્રમાણિકપણે મજૂરી કરતા હોય કે રોજગાર રોજનો કરતા હોય એના માટે બહુ મુશ્કેલી ગણાય ત્યારે જેડીએ પરિવાર જે વિનામૂલ્યે મૂલ્ય સેવા આપે છે એને પણ આપણે બિરદાવીએ અને આવા લોકોને આપણે આપણી સાથે રાખી અને એને રોજગારમાં પણ ક્યાંક એને નોકરી આપી શકાય ભણેલ ગણેલ દીકરાને એક જવાબદારી આપી શકાય એના માટે પણ હું આપ સૌને વિનંતી કરું છું